આ ભક્તિ કરે ને એનો વાંધો નહીં મને. હું રોજ ભક્તિ કરતા ને રોજ હું ભજન કરતા એનો વાંધો નહીં, પણ ઈવન આની પગલી શું ભરવાનું આવે છે? પછી પાછળ મારે શું થાય? મારે બધાને કહેવું પડશે, પેલા સોમાબાને બોલાવવા પડશે ને બધાને બોલાવું અને કેવું આનું કોક કરો ને કે મારું શું થશે? મને લાગે હું રિહાઈ જતી રહી ને એટલે જ હવે આવું કર્યું લાગે છે. આમાં મારે શું કરવાનું? પછી હું એકલી શું કર્યું? ના હોય તો જઈને તારા સોમાબાન બોલી આવું.
અમે નવરા ધૂપ જેવા થઈ ગયા છીએ, બેઠા બેઠા એકલાને કંટાળો આવે છે. આમ તો સોમો કાકો મારા પાસે હોત અને યુવાના પાસે થોડા ઘણા પૈસા હોત તો કોક આઘું પાછું કરો, પણ જે હતા એ પેલા જીવણિયા ના લેતા, તે અમે જીવણીઓ સંત બની ગયો છે, એટલે એના પાસે ઉઘરાણી જઈએ એવું રહ્યું નહીં. અમે કરવું તો કરવું હું, પણ આ સોમો કાકો શિખર શો રહ્યા ઓય આવું તો કોક નવું કોમ હું છે અને કોક નવું કમાવાનો ધંધો કરીએ. પહાણ મૂડી તો પહાણ પહોંચ્યું એ પડી નહીં, પણ ગમે તે કરીને કોકના પાસેથી પોચ પછી વેધવા લઈને કોક કરવું તો પડશે. પેલા કહેવત નહીં કે નવરા બેઠા ના કરતી બજાર હારું, ઘેર બેહી રહીએ એના કરતી બજારમાં જઈએ ને તો હમા હાથ ધંધા હેડીને આવે, કોકને જોઈએ ને તો એ કોક શીખે કે ના અરે આટલો ધંધો કરે છે ને તે આપણે એનાથી નેનો કરશું તો 5 રૂપિયા તો મળશે કે 25 રૂપિયા તો મળશે કે. અમે શું કરવાનું, મગજ કોમ હાલતું નહીં. બોલો
ખેમાભાઈ ઘેર હેડજો, ઘેર હેડજો કીધું.
લંકા ડોશી, તમે તો તમારા પિયો નતા નહીં ગયા
ઓવા ઘેર ના આવતી રહી, મેં સમાચાર હોભળે એટલે.
વળી પાછા. એ તો સમાચાર તો હોભળ્યા જ હશે કે ગામમાં કોઈનું કશું મેલ્યું નહીં, બધાના લાખ લાખ, કોઈના 50, કોઈના 70, કોઈના 80, કેટલા જણા પાસેથી પૈસા લાવી અને જુગાર રમી ગયો છે. અને જુગાર રમીને જીત્યો હોય તો સારું, પણ બધું ફના કઈ નાખ્યું છે, ફના. અને અત્યારે તમે જોવો તો સતાર લઈને ઘેર બેસી ગયો છે, સંત બની ગયો છે અને ભજન કાંઈ છે ઉઘરાણી ગઈ એટલે.
એની ચિંતા કરશો નહીં, મારી જમીન ને બધું વેચી અને બધાના પૈસા હું આલી દે, પણ તમે હાલ ને હાલ સોમો પાછો જક્યો.
હા સોમો કાકોજી વાના ઘેર હશી, મારા પાસે આયા નહીં, અત્યારમાં ઉઠ્યા તારના હું બેસી રહ્યો છું વાટ જોઈને.
હાલ ને હાલ તમે સોમાબાન બોલાવો ને બધા માર ઘેર આવો.
અમે તમારા ઘેર શું કરવા આવીએ? પૈસા તો હાલતો નહીં, ઉપરથી હેડી હેડી પગોની કડી થઈ જાય છે.
ખેમાભાઈ પૈસા તો તમારા, હું જમીન વેચી અને બધાનું દેવું હું ભરી દો. પણ
તમારે જમીન વેચવી હોય ને તો કહેતો હોય તો ગ્રાહક લઈને હું આવું ડોશી, પણ તમે ગમે તે કરો અમારા પૈસા મેલી દો. એમનેમ તમારા ઘેર બોલાવશો ને તો નહીં મેળાવો, બાકી પૈસા લેવા જ આવશું.
હારું ખેમાભાઈ પૈસા તો તમારા આલી દો, પણ તમે કરાવી હોય રોકી લ્યો. ખેમાભાઈ હોય તો બધું કરી નાખ્યું, પણ પાછળ મારું શું થાય? આ જો કેવા ધંધા કરે છે
ધંધો તો કરીને બેઠો અને બધું ફના કઈ નાખીને બેઠો છે, અને અમે શું કરે? છેલ્લી વાર કો વધ્યો તો પેલો સતાર લઈને બેઠો છે ઘેર.
અને ના કરવાનું કરી બેઠા છે.
હું ભજન કરું તો હારું, મને વાંધો નહીં, પણ ના કરવાનું કરીને બેઠા છે.
પણ કર્યું હું?
તૈયારી જ છે. તમે સોમાબાને બધો લઈને આવો, સરપંચ ને બધો.
એમ ને હું એકણીયા શોમા કાકા લઈને આવું. શોમા કાકો ખરો ને મગજનો ખોહ માણસ છે. નહીં જીવણીયો સંત બની ગયો છે ને તો ઉઘરાણી કરીને પૈસા ના આલે ને તો પેલો ફોટા મેલે એવો માણસ છે.
અરે અરે સંત બની જાય એનો વાંધો નહીં, પણ સમાધિ લેવાની કીસ.
તાને હે
અરે ખેમાભાઈ, સાચી વાત છે. તમે
<laughs> ડોશી મને તો આવું આવે છે.
પણ
ડોશી મને મળ્યામાં નહીં આવતું. આ જીવણીઓ આખા ગામનું કઈ નાખ્યું છે. અને મારો ઓળખ્યો એક ખાડો હોય છે, એમાં પગ પડે છે તોય 3 દાડા સુધી કૂદે જાય છે અને પગ લઈને બેહી રહે છે. અને આ સમાધિ લેતો છે, નાટક કરે છે, નાટક કશું કરાવું નહીં એ રહ્યું.
અરે નાટક નહીં,
સોના મોના ઘેર જઈને ખાઈ પીને ઊંઘી દો, મગજમાં ટેન્શન લેવા નહીં.
અરે નહીં નાટક. તમે જોવો તો ત્યાં ખેતરમાં મોટો ખાડો કરે છે.
એ તો ખરો ને, બધાને બકાવા કર્યું છે, બધાને બકાવા.
અરે ખેમાભાઈ, હું તમને હાથ જોડું છું, બકાવા નહીં કર્યું.
ડોશી હું નહીં આવું.
સમાધિ.
ના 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 ના, એ વાત જ કરશો નહીં.
અરે
મારા તાગર ડીંગોમાં પડવું જ નહીં, મારે તમારા ડખોમાં પડવું જ નહીં.
ખેમાભાઈ, ગમે તે કરો, સોમોપાને બધાને બોલાવો.
અરે હારું, હું સમાધિ લઈ લે ને તો પાર આવે એના નામનું નહીં ના જ છે. અમે હાથે પજે કરીને ભિખારી કરીને તો મેલ્યા છે.
પણ મારું શું થાય પાછળ?
તમે જો કોઈક બીજાને કહેજો, મારું કામ નહીં, હું નહીં આવું.
ના, હું સોમાપાને બોલાવીને આવું છું.
જો આ શોમો કાકો વાટ જોઈને જ બેહી રહ્યા છે. આ ડોશી બિચારી ગરીબ છે અને દયાવાળી છે, એટલે એના પિયોરથી હોય ને આઈ આવી છે, એટલે પેલા પાછો નવો ઢૂંઢ ચાલ્યો છે. અત્યાર સુધી ભક્તિ જલી હતી અને અમુક પાછો કહે છે હું સમાધિ લઉં છું. આ જીવણીઓ આખા ગામની સમાધિ આલી દે અને પછી સમાધિ લેવો છે. મને એમ નહીં આવતું કે જીવણીઓ સમાધિ લે. આ શોમો કાકો આવું તો મને કહેતો ફાવે કે શોમા કાકા તમારા કુટુંબમાં એક સતીઓ પાચ્યો ખરો.
આ જીવણિયાએ મને રખડતો કરી દીધો. આ 1,20,000 ની એફડી હતી એ તોડી કાઢી. ના તોડીએ તો આ રખડવાનો દાડા ના હોત. અને લાલચમાં લાલચમાં મુયાવરી કીધું જમીનમાં 4 ગણા થઈ જાય, 4 ગણા થઈ જાય. અસ્કર મારે રખડવાનો દાડો આવ્યો. એ પૈસા હોત ને તો ગમે તે કોક મને કોક ગુજોત. એ મુવારી શિખર શોથી આ ધંધો હાથમાં આવ્યો ને મારા લાખ રૂપિયા જીવણીઓ લઈ ગયો. આ ગોબરિયા વાળો પથાઈ બેસી ગયો. હા, હાલતો નહીં. આનું શું કરવાનું? ગમે તે પાછો હું વળી ભક્તિ લાઈનમાં પાછો વળી ગયો, ખબર લઈને બેસી ગયો હતો. આનું ગમે તે કઈ મારા ખેમા પાસે જવું પડશે ને. આયો જ્યાંનું જોવું તાનું વલ્લા ચોટ્યો હોય છે. આવે તો અડધા પૈસા માગું એ મારા મજરતો આવે ને. બેહીરા હોય બેહીરા, તું હોય બેહી રે ને તો આ વલ્લો હુકાઈ જશે.
ભલ્લો
ઓવા આ તારા વાદેમાં ને વાદેમાં છોમો કાકો હુકાઈ જાય, વલ્લો હુકાઈ જશે કા.
હા, અમે હુકવી કર્યા તમન.
ખેમા અમે જીવણીઓ તો માનતો નહીં, ભક્તિ લાઈનમાં વરી ગયો હ ને ના હોય ને તો તમે અડધા હાલવાન કરો. સોમા
હા, પૈસા તમારો ભાઈ લઈ ગયો છે અને હું એનો અડધા આલું?
તમને નફામાં ભાગ અડધો લેવાનો તો તારા.
નફો થયો હોત તો અડધો ભાગ લ્યો હોત, નુકસાન થી મારે શું લેવા દેવા? અને શરમ આપી દો તમને તો, શરમ આપી દો.
એટલે એમ નહીં, એ નહીં, નફામાં દર વખત તારો ભાગ કાયમી હોય છે અને નુકસાનમાં કદી નહીં હતો.
નફામાં હું મજૂરી નહીં કરાવતો, નુકસાન પણ તો મારે કશું લેવા દેવા નહીં. એને બધું પડી મેળો, નફો ને નુકસાન બધું.
તારા જેવો માણસ સિવાય જોયો નહીં હો ખેમા.
ના હોય તો ઢોકળી પાણી લઈને ડૂબી મરો, ઢોકળી પાણી લઈને ડૂબી મરો.
એટલે હું કા ડૂબી મારું?
આ જીવણીઓ કેટલા પહોંચ્યો, ઘણો આગળ જતો રહ્યો છે.
સમજી એટલે પહોંચ્યો
તમારા કુટુંબમાં આહળાહળ કળિયુગમાં એક સતીયો માણસ પાક્યો, સતીયો માણસ.
હું સતીયો.
તાય
તું બંધ થા, લોકોનું લઈને બેસી ગયો હો ઉપરથી. અમારા કુટુંબની એને આબરૂ કાઢી આ જીવની ગોબન ને તો
ચિંતા કરશો નહીં શોમા કાકા, આમાં આબરૂના ઢગલી ઢગલા કરાઈને ખાવશે. હોભળ્યું છે કોઈ?
હું ઢગલા ઢગલી કરાઈ નાખી લે.
શોમા કાકા, જીવણીઓ કોક જીવતા જીવ સમાધિ લે છે.
હે,
ઓહો, અને ના હોય ને તો એક કામ કરો, અત્યારે વચ્ચે એક સારો ધંધો બતાવું. જીવણિયાના નામના ખરા ને તમારે ફૂલ હાર વેચવાનું ચાલુ કરાય ને સમાધિના આગળ બેહી, એટલે ધંધો થાય.
એટલે મારા મોરી લાખ મેલ્યા મારા ફૂલ વેચીને કમાવ ને તું મને હું શીખવાડતો શીખ્યામાં?
ઓહો, પેલી ડોશી આવી હતી રોતી રોતી વાયકાણ્યો, એના ઓછલા કૂટતી કૂટતી કે ખેમાભાઈ હાલના હાલ હેડો ને ઈવન પાછા વાળો. મેં કીધું આપણું કામ નહીં કીધું. આ ઢૂંગ કરતો છે શોમા કાકા.
બીજું કોઈ નહીં, આરે ખરા ને ચોફેરથી બરોન લઈને બેસી જાય પટી જાય. એટલે અમે ના હોય તો નાટક કરતા ના હોય.
શોમા કાકા અરે સમાધિ લે, આ લે, આ આખા ગામની સમાધિ આલે એવો છે. હું તો જરાય માનતો નહીં. અને ડોશી કે ગમે તે કરો શોમાબાન મોકલો, તે ના હોય તો પાછા વાળી. મેં કીધું શોમો કાકો આવશે ને તો પાછા નહીં વાળે, પણ કીધું ધકેલું મિલચી ખાડામાં.
શેના એ વળી લંકા લંકા જ રહી નથી જઈ.
શોમા કાકા આવું કોક ખોભળ્યું છે ઓલા ધતિંગ, એટલે આવી છે બાપડી. એ તો શું કરે કે મારે જિંદગી છે રીતના કાઢવાની કે એકલીને. મેં કીધું તું ટેન્શન લે નહીં, આવું કશું નહીં થાય, એ તો જુઠ્ઠો તાણે.
હા, અને મને હોકતી હતી.
હું કરું કે હું કરું? અત્યારે ગોમમાં છે રીતના મારા પગ મેલવો, ખીચો ખાલી થઈ ગયો, ખીચો ખાલી થઈ ગયો છે. એક બાજુ આ ભોણાની મમ્મી ખરી ને રે મારું લોહી પી જાય છે, ગમે તે થઈ જાય. કૂવો વારો કરો, મારા રૂપિયા લાવો, ચોથી લાવું, ખાડો ગોડું કે કૂવો ગોડું? આ જીવણીઓ ખરો ને મળતો જો ને મને મારતો જો, બધી વાતે મને ભિખારી કરીને જો. કદી આવું પગલું ના ભરવું, આવું પગલું ના ભરવું. મારા પૈસા અમે છે રીતના વખોરવા જીવણિયા પાસેથી. જીવન જીવનથી તો મને ખરા ને કુવામાં ઉતારીને વરત કાપી નાખ્યો, શોયનોય નહીં મિલ્યો મને, શોયનોય. તી તો ખરું ને મારા ઘેર અવરું ડુંગું ગાલીને જોશે. જીવણિયા તારું કદી હારું નહીં થાય, તારું ઘર ખરું ને ભલે તું સતારો લઈને બેઠો ને, પણ ભગવાન તો જોઈ રહ્યો હા, તું ખરાબ કરીને બેઠો હ, તારું પતન થઈ જાય જીવણિયા. મારા તને શરાબ છે, તારું ઘર ખરું ને સાપરો તારો ઉડી રહી જીવણિયા. ઓ જીવણિયાની ડોશી હરામરા કરતી આવે છે.
સરપંચ, તમે હેડજો, નકર પેલા ઉપાધિ કરીને મેલશી હમણાં.
હું હેડા જીવણીએ ખરા ને મારા પગ ભઈ નાખ્યા છે, ભઈ નાખ્યા છે.
પેલા હમણાં ઉપાધિ કરશી.
રૂપિયા મારા જ્યાં છે, તમે હું કામ મો વારો હતે? તમે આટલું બધું પૈસા અમારે જ હજી રોઈએ તો અમે રોઈએ, તમારે તો ફૂલ જરવો જોવું.
તમે ગમે તે કરો, હું તમારા પૈસા જમીન વેચ,
પજે મને લાગવાની જરૂર નહીં, પજે તમારા ધણીને લાગો. એ રે ખરો ને સંત થઈને બેઠ્યો. હા,
પણ તમારા પૈસા હું જમીન વેચીને આપી દઉં. તમારા જમીન વેચીને આપી દઉં, આપી દો જમીન વેચીને.
પૈસા આલશો મારા? ચાલ આલશો? લાવો.
તમે હેડજો, નકર મારી રે આબરૂ કાઢશી હમણાં.
તમારી તો આબરૂ નહીં રે, આબરૂ તો ગામમાં અમારી રહી છે, હગા વાલે અમારી રહી છે.
અરે એને સમાધિ લેવાની કીસ, સમાધિ લેવાની કીસ.
હા, આ નુગરો
પછી મારું શું થાય? હું શું કરું?
આ તંબુરો લઈને બેઠો સમાધિ લેવાનું કે છે.
અરે હેતરમાં ખાડો કર્યો છે અને સમાધિ લેવાની કીસ.
હા, અરે સત્યવાદી સમાધિ લેશે.
અરે સમાધિ લઈ લે તો મારું શું થશે? હું આખા ગામમાં ફરી ફરીને બધાને કહી આવીશું. હું કીધું બધા એકન આવો, પણ તમે રહી ગયા તા પેલું સરપંચના પાહન જઈએ બધે.
ડોશી, હું તો એમ કહું, ના હોય તો પાટણ બાટણ લઈ જા અને ઓને ના હોય તો દવા કરાવરાય, મને ફરી ના જીવાય. એક દારો સત્તા લઈને બે છે, એક દારો સમાધિ લેશે. આ ખરો ને તારું ઘર ગધેરે ચલા બેઠો છે, ગધેરે.
આવડે તો બરબાદ કરી નાખી, બરબાદ.
એ તો બરબાદ નહીં થયો, પણ એના વાદે અમે ભિખારી થયા છીએ.
ઓના જેટલું તો કોઈ જુઠ્ઠું નહીં બોલતું હોય.
આ જુઠ્ઠો એક નંબરનો નમૂનો પાછો છે ગામમાં નમૂનો.
તમને એકલો નહીં બકાવતા, એને તો મને ઘેર બકાઈ બકાઈ જુઠ્ઠો બોલી બોલી તમે.
પૈસા આલવા તો શું છે ને, અમે હેતરમાં ખાડો કરીને બેઠો. હું તો કઉ છું ડોશી, મોય સમાધિ લેવાનું કહેતો હોય ને તો મોય બેહાય એવો ટોલું ભરીને માટી નાખી દે, એટલે બહાર નીકળે નહીં કે બીજાને હેરાન કરાય ના.
ઓવા ના ના, હું તો હાથ જોડું છું, પણ સમાધિ ના લી. તમે હેડજો. હું તમને મારી
અમુ અને શિકાર હું
જમીન વેચીને પૈસા આલી દે.
ખબર પડતી નહીં, આ જીવણીઓ હું કરવા બેહી રહ્યો છે. એક બાજુ સમાધિ લે છે, એક બાજુ ભજન કરે છે. ઓના મગજમાં શિકાર હું પહેરી ગયું છે ને એ ખબર પડતી નહીં. આ ડોશી આવે એટલે હા ચુકલી સમાધિ લેતો છે, તપાસ તો કરવી પડશે. આ બધાના પૈસા વારું કરીને બેહી ગયો છે અને અમુક બીજાને ખાડામાં નાખ્યા છે અને અમુક પોતે ખાડામાં પરવાની વાત કરે છે. જીવણિયા જીવણિયા, અને જો ખાડામાં તો પરેલો હોય ને તો મારા ટોલું ભરી માટી લાવીને અને ઉપર નાખી દેવી છે. તું બધાને હેરાન કરે છે ને, પણ તારું ખરું તારું મુઠ્ઠી મોર કાઢી નાખું તો હાકા સમાધિ લે એક વખત લે તું.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ,
રે શ્યામરા ગીરધારી, એ મારી હુંડી શામળિયાને ધામ રે શ્યામરા ગિરધારી. હા, આખા ગામમાં ફરતો ફરતો આવ્યો, ભજન ગાતો ગાતો. ના હોય તો હજી એક ભજન ગાવું પડશે. અમુ તો થોડી ફાવટ આવી જશે, અમુ ચિંતા નહીં. એ ને અમુ તો સતા લઈને બસ ફરવું જ છે આખા ગામમાં, કશું કરવું નહીં, બસ ભજન ગાવાનું અને ફરવાનું. એ મન ખા જેવું મનુષ્ય જેવું તાણું રે વાલીડા, ફરી ફરી નહીં તો મળે ઓજી. એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેળો લાગ્યો ભોળા શિવજી. હા, આ કેટલા બધા ભજન ગાતો ગાતો આવ્યો, આખું ગોમ ફરીને આવ્યો. અમે ચિંતા નહીં, આપણે છે ને ઉઘરાણી અમે આવતા નહીં એટલે બસ હે ને આપણો તો સતા લઈને આખા ગોમમાં ફરે જવાનું.
એમાં ઓને તો ઉપાધિ કરી મેલી એમ કરજો હું જીવણિયાનું.
શોમા કાકા, તમે ખોટા ટેન્શનમાં આવી જશો. આ તો જુઠ્ઠો છે એક નંબરનો.
તને ખબર છે
ઓની પછી શેષેલો પાપડે ભાગાયો નહીં.
હા, તમે ગામમાં બધા પાપડ ભાઈ નાખ્યા, નવરા બેઠા કુકનું નખો જ ના મારો નખો જ
અમે તો
સરપંચ, અમે કોઈનું નખો દોડવા નહીં બેઠા.
ગામનો વલ્લો હુકવી નાખશો તમે તો.
પેલો નખો જ છે
એક સને એ આખા ગોમનું નખો દોડવા બેઠો છે જીવણીઓ.
ઓહો લે ખેમા,
એની ડોશી વાયકણીઓ રોતી રોતી આવી હતી મારા પાસે.
હા લજ મારા ઘેર હરિયો કાઢી જઈશ.
હે, ખબર પડી?
એટલે વાત સાચી છે ખોટી હે?
મને તો સરપંચ લાગતું નહીં કે સાચી વાત હોય. અમે હેરો લે સમાધિ લે કોઈ દાડો.
આ ખાડા પર તોય કૂદકો મારી નીકળી રહેશે અને સમાધિ તો થોડી બહાર લેવાની હોય ને, ખાડામાં લેવી પડે. અને જીવતા જીવણીઓ આ તો મરી જાય તો બીજા દાડા બહાર નીકળે હો છે.
સરપંચ.
સરપંચ, આ બધી વાયરા વાતો મેકલાઈ છે, ફેલાઈ છે, બીજું કશું નહીં.
ખેમા સમાધિ લેવી ને એટલે કોઈ રજ્જો પજ્જો નો કોમ નહીં, એ તો અસલ સંત હોય ને એને સમાધિ લે. અને અરે કાલ તંબુરો લીધો છે ને સમાધિ લેવા નીકળ્યો
કાલે કાલે
સરપંચ લોકોનો દેવો કરો ને અમે સમાધિ લીજો કે
છે. બીજું કોઈ નહીં પણ ઓના કુટુંબમાં નામ વચ્ચે એક ભગત પેદા થયા કે
હા, એ વાત સાચી કરી.
હું
જીવન મુસાર સંત.
ભગત નહીં, ઠગ ભગત છે તો.
ખેમા અરે તો ખરા ને નાલ થઈ જાય સમાધિ લે એટલે બધા ખરા ને ગોમ વાળા ખરા ને પજે લાગવા જશે ગુરુ ને, એટલે પૈસા મેલશે એટલે પૈસા કોણ લે?
વાત સાચી છે. અરે ઈવાનો ભાઈ,
ટોપી ભરાઈ જાય ખરી.
ના તો આગળ જવા દો, તમારા ભાઈને આગળ જવા દો.
આમ તો સમાધિ લે તો સારું નહીં.
જોયું ને લાલચુ છે ને એને ગોમનું પટાઈને અમે બધું પકડ્યું છે. અને અરે ખરો ને એની કમણી અરે વાપરશે.
મેં તો કીધું ના હોય તો એક દુકાન અત્યારે વચ્ચે આગળ બનાવી દે, તો કીધું બધા દર્શન કરવા આવશે ને એને કોઈ અગરબત્તી લે, કોઈ હાર લે, કોઈ 5-25 રૂપિયા.
એટલે હું હાર વેચું એમ?
પોતાના ભાઈને જ આલવો છે કે
વાત કરું છું, મારા લાખ જાવો એ હાલ ના વેચું હું.
તમારા લાખના 10 લાખ જેવા મળશે હો, આખી જિંદગી નું સમાધિ રહ.
પણ મૂર્ખા સમજાય કે હુકા અબરૂ કાઢે છે કે ગોબર ડોહાની હુકા અબરૂ કાઢે છે, બુદ્ધિ વગરના.
લેવા દે ને સમાધિ, સારું લે તો હું હતું
હેલો,
વાને તો ખરું પેલી પાટો તો નહીં બારી ગયો ને એ.
મને એવું જ લાગે છે. ના હોય તો આશ્રમ બનાવજો પછી ના નામનો હોવે, અને ગરીબ આવો ને ઈવન ખવડાવજો ને પીવડાવજો જીવણિયાના નામથી.
કશ.
અને દર પુણ્યમાં ભજન કરજો.
<laughs> કશું નહીં થાય એવું.
એટલે મારે ભજન કરવાનું એમ?
તારે
એ ના ફાવું ભજન ભજન આપણો.
ચમ ના ફાવલે ભજન નુગરા? અરે તો ખરો ને, તારો પાપ ધોવાઈ દે હું ભજન કરે તો.
પાપી છે પાપી તમે. તારે તારે
હું પાપી તમે હું જોતા ને વાત જોની મોય સૌ ભક્તિ લાઈનમાં તમે તો ના વળી ગયા હોય, તમે તો કદી ખોટું જ ના કર્યું હોય.
અમે છો સમાધિ લઈએ છે કે અમારો ભાઈ છો સમાધિ લે છે?
ખેમા વાત છેવી કરો છો?
એ ખેમા, આ જીવણીઓ તો સમાધિ લઈ જાય પણ આપણા પૈસા કોણ આલશે?
એની ડોશી કહેતી હતી મને કે તમારી મારી જમીન વેચીને તમારા જેટલા પૈસા થાય છે ને એ પૈ આલી દો.
હા
પણ એ તો જીવણીઓ સમાધિ ના લેતો આલવ.
હા, પૈસા લોન કેતો તો લંકારી લંકારી
ઓવા ઓવા, પણ ક્યાં તમે ઈવન કોક કરીને રોકી લ્યો. મિકિતભાઈ આપણું કામ નહીં આ ઈવન.
તો વાત નહીં જોવી, રોકી લેવું પડશે જીવણિયાને.
શોમા કાકા પેલો ઢૂંગ કરે છે.
ચોમલા કોઈ ચિંતા કરાય જેવું નહીં. અરે તો ખરો ને, એને ખાડો કર્યો ને એમાં કોટા નાખી દેવાના, જે પુષ્પ મેલી સમાધિ લે.
વાત સાચી છે સરપંચ, વાત સાચી છે.
આ તો ખરા ને આખા ગોમને ખરો ને બકાવા નીકળ્યો છે.
મને ખરો ને
એટલે સરપંચ કોઈ સમાધિ લેવી ને એટલે રમતની વાત નહીં, એ તો સેવા માણસ ભક્તિ લાઈનમાં વરી ગયેલા હોય, કોઈનું ખોટું ના કર્યું, કોઈનું ખોટું વિચાર્યું ના, એવા સમાધિ લે એક.
સાચી વાત છે, પણ મને સરપંચ ખરા ને જંકા ડોશી ઉપર ખરા ને ઘણી દયા આવી. ઓય અહીં બાપડી એવું ડુસકે ડુસકે રોતી હતી ને તાને
હા
ખેમા મારા આવી હતી ને તે મને આમ એવું થઈ ગયું હતું કે જીવણીયા હાલ ના હાલ હાથ પગ બંધી કાઢું, એવી દયા આવતી હતી લંકા ડોશીને.
ના હોય તે હું તો કઉ છું ના હોય તો એક કામ કરશું,
તો જીવન હા,
હું કામ કરું?
એકાદો પગ ભાઈ જ છે એટલે મોટામાં ઉભો થઈએ ના હકા કે સમાધિ લઈએ ના હકા.
હા વાહ ખેમા વાહ, અરે આઈડિયા કોમમાં આવશે. પણ આ ખરા ને એક હાથ ને એક પગ જુદો કરી નાખે એટલે ના તંબુરો પકડી એક કે ના સમાધિ લઈ એક.
પણ આપણને શું ફાયદો?
હા સાચી વાત છે.
આપણે તો પૈસા આવો ને કરો,
એની ડોશી હાલવાનું કે છે, કે છે?
પૈ નાખશો તો કશું નહીં મરે,
અમે એને કોક કરીને રોકવો તો પડશે કે. અને ડોશી એમ કહેતી હતી ગમે તે કરો પણ મારા ડોહાન સમાધિ.
બોધી નાખો એને ના હોય તો.
ખેમા
આયો આયો સત્યો પુરુષ આયો.
એ હરી તારા નામ સે હજાર, કયા નામે લખવી કંકોતરી.
વાજો સતાર વાજો. હા
જીવણિયા ના હોય તો શોમા પુંજાના નામું લખી દે કંકુતરી.
કોઈ તને રામ કહે, કોઈ સીતારામ કહે.
કોઈ કહે નંદનો લાલ, કયા નમે લખવી કંકોતરી.
તમે હું એના ભેગું ભરી ગયા છો.
એમાં આ તો ભક્તિનો રંગ એવો, મને ભજન વાગે એટલે મને ના રવરાય.
તું લે ઓયથી જા, આબરૂ કાઢે કે આપણા કુટુંબની આબરૂ કાઢે, આબરૂ કાઢે કે જા કે જાવાથી લઈને નીકળી ગયો.
લે મૈનાક, લે લે મૈનાક,
તારે હું આબરૂ કાઢે લઈને નીકળી ગયો હું.
મારો હરી લઈ જાય ને ત્યાં જવાનું છે મારે.
એટલે લોકોનો દેવો કરે ને અમે લઈ જાય, શું કર લઈ જાય હરી?
એ કરમના કાગળા રે, કરમના કાગળા રે, આ નુગરોન મારો શબદની ગોરી, આ નુગરોન મારો શબદની ગોરી.
એ કને કહી લે નુગરો કને કીહ?
અમે નુગરા છો હોય બેઠા બેઠા વલ્લો હુકવી નાખ્યો, કો તો કોકનું ઘર કાઢી નાખ્યો.
એ જીવન,
મારા ગોરી સુધરી જો, ભક્તિનો માણસ પકડી લ્યો.
અમુક કાલ હાથમાં સતાર પકડ્યો એટલે કોઈ તું સત્યો પુરુષ નહીં થઈ ગયો.
એ ખેમા, ગયરો બરજો હોય એનું કોઈ ટોકરો ભરાઈ લે, કોઈ જવાન ના થઈ જાય એટલે બે દાડા કોઈ સતાર પકડી લે, કોઈ મોટો સંત નહીં થઈ ગયો.
સરપંચ બીજું કોઈ નહીં, બરોન પૈસા આલવા પડે ને એટલે સત્તર પકડી પાડ્યું લે હોય તો.
મારો ભગવાન પૂરો કરશે. અને મારા બાપો ગોબર બાપો ખરા ને, એ હોય ભજન ગાયા છે ને, એટલા પાછળ મારે અમુક હાથ બનશે ભજન ગાવાનું.
તું જવા દે ગોબરિયાન, આખો દાડો આખું મારા ડોહાને હેરાન કરી ગયો. જવા દે ગોબરિયાન.
આમાં તારો ડોહો ખબર છે પુંજો વાટકો લઈને માગતો, મારો બાપો કદી માગવા ગયો? બે ટાઈમ ભજન જ ગાયો છે.
લ્યો આવો આ ભક્તિ લાઈન કરતી જો કે.
એ જીવન, એ બધી વાતો જવા દે. એટલે આ ફૂલ ને બધું હાર પહેરીને ફરે ને એટલે ગામમાં ફરવાનું કેમ કર્યું છે?
અમે ના હોય તો કાલે આવી જજો.
જોન જવાની છે તારી?
જોન નહીં જવાની, સમાધિ લેવાની છે, સમાધિ.
અરે હા ચુકલી લે,
હા ચુકલી જ કઈ બહુ ખોટી.
તે ખાડો કરવો પડશે તને બીજું.
અરે ખાડો કરીને મેલ્યો છે વીઘાના હેતરમાં.
શરમ આવે છે કે નહીં આવતી?
એટલે વકલ લેતો
એ જીવણિયા, તું 4 ટાઈમ 2 ટાઈમ ભક્તિ કરતો હોય તો 4 ટાઈમ ભક્તિ કર, પણ આ સમાધિ લેવાનું શોથી લાવ્યો હતી?
સમાધિ તો લેવાની જ છે. અમુક એમાં ખરું ને, આ દુનિયા રે ને દો રંગી છે. અમુક બધાને બસ પૈસાનો જ મોહ છે. અને મારા છે ને, અમુક મારો હરી મરી ગયો છે, એટલા મારા હરી પહાણ જવાનું છે. અમુક હરી લઈ જાય ને એટલા જવાનું છે મારે.
દુનિયા દો રંગી છે ને, અરે એક નંબરનો રંગલો છે નહીં દેખાતું અમન?
મારું જીવન ખરું ને હરીના નામો કરી દીધું છે. અમે સમાધિ તો લેવાની જ છે વાગતા ઢોલે.
અને અમારા પૈસા તારા નામ કરી દીધા છે કા?
શોમા કાકા, વાનું કોઈ ભગતનું ભૂત તો નહીં વળગ્યું ને?
કોઈ ખબર નહીં પડતી, મને તો વર્ગ્યો એવું જ લાગે છે.
આ વાણી જેવી બોલે છે પણ.
જીવણિયા ફરી તો નહીં ગયું ને?
અરે ફેરવા કોણ? એ મારો હરી ઉપર બેઠો છે, એના પહાણ જવાનું છે મારે.
એટલે જીવણિયાથી નક્કી કરી જ લીધું છે કે તારે સમાધિ લેવી જ છે.
અમે મારું જીવન ખરું અમે એને હુંપી દીધું છે, મારે સમાધિ લેવાની છે.
જીવણિયા, તારા બૈરોનું, તારી જમીનનું, તારા છોકરોનું, તારા કાકા કુટુંબનું તો વિચાર લ્યા.
ઈવન તો વિચાર
બધી મોહમાયા મેકી દીધી છે.
જીવન, આ તારા ભાઈ આડી ટોપી વાળા શોમા કાકા તો વિચાર, ઈવાને આગળ પાછળ કોઈ નહીં હું થા.
લે.
હજી સમાધિ લીધો એ રેલી.
એ લે ખેમા હું સમાધિ લઈ રે
સમજ્યા?
મતલબ કઈ રે એકલા છે એટલે.
કેમ એકલા છે? આખું ગામ સરી વાળા શેરી.
તારી કાચી તો બેહી રહી, તને ખબર છે ને?
પણ આ ઘેર છે તોય સમાધિ લે છે એટલે કઉ છું.
એટલે લંકારીનું
અરે જીવણિયા ખરો ને સંસારમાં સુખ છે ને એવું શું નહીં.
સંસારમાં અમુક કશું લેવાનું નહીં, કોઈ સુખ નહીં, બસ દુઃખ જ છે.
હા
અમે હરિના નામમાં આપણું જીવન સોંપી દીધું.
એટલે જીવણિયા ચાલે લેવાની છે સમાધિ?
કાલે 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 તમે આવો 10 વાગે સમાધિ લેવાની છે.
કેટલા વાગે? હાલ ના નેકર નેકર
કોને તો
શું કીધું?
નેકર.
આવજો.
આ તને હું સંસારમાં દુઃખ પડ્યું લે? આ પૈસા અમારા ખાઈને બેસી ગયો ને દુઃખ હોય તો જ્યાં મન હોય.
આમાં મોહમાં
તાને સમાધિ લઈએ તો અમે લઈએ.
હવારે ખાડા પડવું હોય તો પડજે, બાકી પૈસા કાઢીને પછી પડજે. જે લેવું હોય લેજે જાહેરથી.
હા, હું એ નહીં છોડું.
અરે હું તો હું સમાધિ લેવાનો છું, પૈસા લેવા એ લઈ લેજો જે રીતે લેવા રીતે.
હા હા આઈ કાલ આઈ જવું.
કશો વાંધો નહીં, જા જા,
મારો હરી પૂરું કરશે. આમ
વચ્ચે હેડવાન કર, હેડવાન કર.
નેકર નેકર.
દુનિયા દો રંગી રે, સોબત કોની કરીએ રે, દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે.
તું જાવ હશે દગા ખોર, તું જા હેડવાનું કર.
અમે તારા ઉપર વિશ્વાસ મેલ્યો છે ને દાટ તો તી વારે હલ્યા નુગરા પાખંડી.
હારું, આમ હવારે આવી જજો, હવારે આવી જજો પાછા.
જોઈએ છે હવારે શું તું
એટલે સમાધિ લેવાનું એટલે કરોજીને કહેવાનું એમ.
પેલા તો પોતાના હમજે પછી હમજે પારકા, પેલા તો પોતાના હમજે પછી હમજે પારકા, સોબત કોને કરીએ રે.
આ તારી કરી હતી ને સોબત, એમાં તો 1 લાખ જ્યાં છે.
હા, ટોગા અને આ ટોગા ઘસામાં પૂરા
સોનું મનું હેડવાનું કર.
મારો હરી પૂરો કરશે હરી
થઈ ગયા.
અરે યાર તું જા, માથું સરાય ગલ.
પહમ.
આમાં આ કાલ શો ખાડામાં પહેરીને સમાધિ લેશે, જોવું તો પડશે. અત્યારે તો ભજન હારો હારો ગઈ ગયો છે ને
કોને તો ભિખારી કર્યા ભિખારી.
સરપંચ એ તો ભિખારી થયો છે, પણ બીજો બધાને ભિખારી કરીને મેલ્યા એનું હું
કોને શિખર હું કર્યું એ ખબર નહીં પડતી.
ખેમા, ઓની સમાધિ ઉપર પૈસા તો આવશે કે?
હો એમાં કોઈ પૂરું ના થાય યાર.
હા એ ના તો સબ વેચી લેવાના તઈ જણા.
કયો લાખ રૂપિયા મેલી દે કોઈ આઈને? અને આ મોટો સત્ય પુરુષ સાથે વર્ષોથી મેલી દે.
ના ના, જોવું તો સર કાલ અરે સેવા સમાધિ લીસ ખેમા, કાકા ગોમને બકાવશે. અરે
ચોમા કાકા આપણે હેડો કાલ સવારે 9-10 વાગે ને એટલે જીવણિયાના ઘેર પોકી દઉં.
હા ના હોય તો ખાડો ના કરો તો આપણે બે તાર
નહીં આવજો, નહીં આવજો.
નહીં ના જ આવ્યો, પણ ખાડો ના કરો તો કરી આવું અત્યારે.
એ તમારે જોવાનું, તમારો ભાઈ છે.
જોવું તો પડશે જીવણ, તું આખા ગોમને બકાવશે કે તું અમન બકાવશે? કાલ જોવું તો પડશે ચો સમાધિ લીધી તું.
આ ત્રણ જણા રહ્યા ને એ બીજી બીજી વાતો કરે છે, પણ એમ નહીં કહેતા કે જીવન પૈસા નહીં લેવા, સમાધિ લેવાનું રવા દે. શેમ એવું નહીં કહેતા? જો એવું એક વખત કહી દી કે જીવન તું સમાધિ લે નહીં, અમારા પૈસા નહીં લેવા, તો પાછો કેન્સલ કરી નાખું સમાધિ લેવાનું. પણ અમે આ કી હે ના, બસ પૈસા જ પૈસા માજ માજ કરે છે. કશો વાંધો નહીં, આપણે તો એ સતા લઈને ફરે જ જવું છે કે હાલ હમણાં.